માફી માંગ્યા પછી પણ પરષોત્તમ રૂપાલાનો વિરોધ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજે મહાસંમેલન યોજ્યું હતું અને ક્ષત્રિય સમાજના લોકોનો જે આક્રોશ છે અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે નયનાબા જાડેજાએ આક્રમક મૂડમાં પોતાની પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણીને લઈ વિરોધના સૂર જે છે તે રોકાવાના નામ જ નથી લઈ રહ્યા. જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગોંડલમાં યોજાયેલ સંમેલન જે છે તે નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં જિલ્લા ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યું છે. ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી નયનાબા જાડેજાએ પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપને અલ્ટિમેટ પણ આપ્યું છે. નયનાબા જાડેજા ત્રણ દિવસનું ભાજપને અલ્ટિમેટ આપ્યું છે, સાથે જ રણ મેદાનમાં ઉતરવાની ચીમકી પણ આપી છે. ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ માંગ કરી રહ્યા છે કે રાજકોટથી પરષોત્તમ રૂપાલાને બદલવામાં આવે, તેમજ ભાજપ અને સંઘ સાથે અમે વૈચારિક રીતે જોડાયેલા છીએ. રૂપાલા જેવા રાજકારણીએ નિવેદન આપતા પહેલા ઇતિહાસ તપાસવો જોઈએ. જો ભાજપ રૂપાલાની ટિકિટને રદ નહીં કરે તો ક્ષત્રિય સમાજની વોટ બેંક હાથમાંથી જતી રહેશે. ચાર જૂને પરિણામ ભાજપના ધાર્યા કરતા અલગ જ આવશે. ત્યારે નયનાબા જાડેજાએ આક્રોશ અને ઉગ્ર સ્વભાવમાં શું કહ્યું તે જોઈએ.
જય માતાજી, જય ભગવાન.
આપ જોઈ શકો છો કે કેટલી બહોળી સંખ્યામાં આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં એટલા ક્ષત્રિયો ભેગા થાય છે, જેમાં ભાઈઓ બહેનો ને તમામ લોકો છે.
હાલો, ખૂબ ખૂબ આભાર પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ. હવે આપણી વચ્ચે એવા જોરદાર તેજાબી વક્તા, જેને સાંભળવાનો એક લાવો હોય એવા શ્રી રાજકોટથી પધારેલા આદરણીય શ્રી પીડી જાડેજા સાહેબને વિનંતી કરું કે આપ પધારો સ્ટેજ પર.
અને હવે આ લોકોએ અમારી બહુ બહુ રાહ જોઈ લીધી છે, અમારા પેશન્સની બહુ ટેસ્ટ કરી લીધું છે, પણ હવે નહીં.
જોરદાર તાલીઓ સાથે પીડી જાડેજા સાહેબને વધાવશું.
આજ અમારા આગેવાનોએ નક્કી કર્યું છે કે ત્રણ દિવસમાં જો કોઈ પણ રિઝલ્ટ નહીં આવે, ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે, તો હજી આનાથી વધારે હવે ઉગ્ર થશે અને જેની જવાબદાર સરકાર જ રહેશે. પછી ના કહેતા કે ક્ષત્રિયો રણ મેદાનમાં ઉતર્યા છે. કે કેટલી બહોળી સંખ્યામાં આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં એટલા ક્ષત્રિયો ભેગા થાય છે, જેમાં ભાઈઓ બહેનો ને તમામ લોકો છે.
હાલો, ખૂબ ખૂબ આભાર પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ. હવે આપણી વચ્ચે એવા જોરદાર તેજાબી વક્તા, જેને સાંભળવાનો એક લાવો હોય એવા શ્રી રાજકોટથી
અને હવે આ લોકોએ અમારી બહુ બહુ રાહ જોઈ લીધી છે, અમારા પેશન્સની બહુ ટેસ્ટ કરી લીધી છે, પણ હવે નહીં.
આદરણીય શ્રી પીડી જાડેજા સાહેબને વિનંતી કરું કે આપ પધારો સ્ટેજ પર. જોરદાર તાળીઓ સાથે પીડી જાડેજા સાહેબને વધાવશું.
આજ અમારા આગેવાનોએ નક્કી કર્યું છે કે ત્રણ દિવસમાં જો કોઈ પણ રિઝલ્ટ નહીં આવે, ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે, તો હજી આનાથી વધારે હવે ઉગ્ર થશે અને જેની જવાબદાર સરકાર જ રહેશે. પછી ના કહેતા કે ક્ષત્રિયો રણ મેદાનમાં ઉતર્યા છે.
ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને હવે પરષોત્તમ રૂપાલાને દિલ્હીથી ભાજપનું તેડું આવ્યું છે. પરષોત્તમ રૂપાલા દિલ્હીમાં ભાજપના અગ્રણીઓ સાથે બેઠકમાં ઉપસ્થિત પણ રહેશે. પરષોત્તમ રૂપાલાએ બે વાર માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજના ઉમેદવાર બદલવાની માંગ જે છે તે અત્યારે અડગ છે. પરષોત્તમ રૂપાલાની દિલ્હી મુલાકાત બાદ શું નિર્ણય સામે આવે છે તે તો હવે સમય જ બતાવશે. તો આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.